Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપેરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી ગુજરાતના કયા ભૌગોલિક વિસ્તારને મરુભૂમિનું મોતી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, વછરાજ બેટ. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી ગુજરાતમાં કયા મુખ્યમંત્રીના સમયમાં નવનિર્માણ આંદોલન થયું હતું? તો આપણો સાચો જવાબ છે સી, ચિમન. પ્રશ્ન નંબર 3, જુનાગઢમાં આવેલ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 2015. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી ફિફા ફૂટબોલ રેન્કિંગ 2024માં ભારતની ટીમ કેટલામાં નંબરે રહી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 117. પ્રશ્ન નંબર 5, મધ્ય પૂર્વમાં કયો દેશ Dream of the Desert luxury train શરૂ કરી રહ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 6, ભારતનો પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ આર્યભટ્ટ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 1975માં. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી કયા દિવસે વિશ્વ પ્રવાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 27 સપ્ટેમ્બર. પ્રશ્ન નંબર 8, તાજેતરમાં પ્રબોવો સુબિયાન્તો કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી એકતા સ્થળ કયા મહાન વ્યક્તિની સમાધિ સ્થળ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, જ્ઞાની ઝૈલસિંહ. પ્રશ્ન નંબર 10, ફેબ્રુઆરી 2024માં જાપાનમાં અણધારી મંદીને પગલે કયો દેશ તાજેતરમાં વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર બન્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, જર્મની. પ્રશ્ન નંબર 11, ફેબ્રુઆરી 2024માં કયા રાજ્યમાં કરોલીમાં હિંડોન પાસે કાચું લોખંડનો અંદાજિત 840 ટન જથ્થો મળી આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, રાજસ્થાન. પ્રશ્ન નંબર 12, ભારતમાં કયા રાજ્યએ ફેબ્રુઆરી 2024માં કાજે લીંબુને તેનું રાજ્યફળ જાહેર કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, આસામ. પ્રશ્ન નંબર 13, દાદા સાહેબ ફાળકે એવોર્ડમાં કુલ કેટલી ધનરાશિ આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 25 લાખ. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી કિસાન મજદૂર લોક પક્ષ કિમલોપની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ચિમનભાઈ પટેલ. પ્રશ્ન નંબર 15, 5-14 ફેબ્રુઆરી 2024 દરમિયાન આયોજિત યુએન સામાજિક વિકાસ આયોગના 62મા સત્રની અધ્યક્ષતા કોણે કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રુચિતા કંબોજ. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી સ્વામી વિવેકાનંદના ગુરુનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, રામકૃષ્ણ પરમહંસ. પ્રશ્ન નંબર 17, કયું શહેર 2024માં વર્લ્ડ સોશિયલ ફોરમની 16મી કોન્ફરન્સનું આયોજન કરી રહ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કાઠમાંડુ.
પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી મુથૈયા મુરલીધરન પછી 500 ટેસ્ટ વિકેટ ઝડપનાર બીજો સૌથી ઝડપી બોલર કોણ બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી રવિચંદ્રન અશ્વિન. પ્રશ્ન number 19, all India police duty મીટમાં પ્રથમ સ્થાન મેળવીને ઇતિહાસ રચનાર બોર્ડર સિક્યુરિટી ફોર્સના કૂતરાનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી રિયા. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી 27 સપ્ટેમ્બરના રોજ વિશ્વ પ્રવાસન દિવસની યજમાની કયા દેશ દ્વારા કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સાઉદી અરેબિયા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.